નમસ્કાર મિત્રો, ખેલ સહાયક માટે સારા સમાચાર આવી ગયા છે. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય સરકારની શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યાના કરાર બાબત. જગ્યાનું નામ ખેલ સહાયક, માસિક મહેનતાણું એકવીસ હજાર સુધી મળવાપાત્ર છે. વયમર્યાદા આડત્રીસ વર્ષ સુધી. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની શાળાઓમાં ખેલ સહાયક યોજના માટે શાળા કક્ષાએ અગિયાર માસ માટે કરાર આધારિત ખેલ સહાયક યોજનાની જગ્યાઓની ભરતી માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્યતા ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સોળ બે બે હજાર ચોવીસ સુધીની રહેશે. જે કોઈ ઉમેદવારોને ઇન્ટરેસ્ટ હોય તે લોકોએ અહીંયા આપેલી વેબસાઇટ ઉપર પોતાનું ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની તારીખ બાર બે બે હજાર ચોવીસથી બપોરે બે વાગ્યાથી ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સોળ બે બે હજાર ચોવીસ સુધી રહેશે.